નમસ્કાર વાલીઓ અને વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું ફરી વખત Edu Station gujrati યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે પણ સ્ટુડન્ટે નીટ બે હજાર પચીસની એક્ઝામ આપી છે, તો આજે એ રિલેટેડ આ વીડિયો બનાવવામાં આવ્યો છે. યસ વિદ્યાર્થી મિત્રો, તો આજના વિડીયોમાં આપણે જે નીટ બે હજાર પચીસના પરિણામ બાદ જે એડમિશન પ્રોસેસ થતી હોય છે, તો ઘણા બધા વાલીઓ અને વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્નો હોય છે કે નીટ બે હજાર પચીસનું પરિણામ તો આવી ગયું છે, ત્યારબાદ આ જે એડમિશન પ્રોસેસ છે એ કેવી રીતે થાય છે, એના માટે શું કરવું, બરોબર? તો એ બધા જ કન્ફ્યુઝનનું નિરાકરણ તમને આ વિડીયોમાં આજે મિત્રો મળવાનું છે. તો જો તમે નીટ બે હજાર પચીસના રિઝલ્ટ બાદ એડમિશન પ્રક્રિયામાં ભાગ લેવાના હોય તો આ વીડિયો તમારા માટે છે. આ વિડીયોને સંપૂર્ણ જોજો, એ બધાની જ માહિતી મિત્રો આ વિડીયોમાં તમને મળવાની છે. તો જો તમે ચેનલ પર નવા આવ્યા છો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો આવી જ નવી અપડેટ અને માહિતી મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, કે જેથી કોઈ પણ અપડેટ આવે અને કોઈ પણ નવી માહિતી આવે તો તમને એ અપડેટ મિસ ના થાય. અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે જો તમને અહીંયા એક પેજ દેખાતું હશે જેમાં લખ્યું છે કે નીટ બે હજાર પચીસ રિઝલ્ટ ક્યારે આવી શકે છે. તો પહેલાં તો આ જે એડમિશન પ્રોસેસ ચાલુ થવા માટે જે મેઇન મુદ્દો છે એ રિઝલ્ટ છે. તમારું રિઝલ્ટ આવે ત્યારબાદ જ આ પ્રક્રિયા જે છે એ ચાલુ થઈ શકે છે. તો ઘણા બધા સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ જે છે એ વેઇટ કરી રહ્યા છે કે આ રિઝલ્ટનું જે ન્યૂઝ છે, અપડેટ છે, ક્યારે આવી શકે છે. યસ, તો નીટ બે હજાર પચીસનું રિઝલ્ટ છે એ તો તમને ખબર છે મુજબ કે પાંચ મે બે હજાર પચીસના રોજ જે નીટ બે હજાર પચીસની એક્ઝામ છે કન્ડક્ટ કરવામાં આવી હતી, તો એના મહિના બાદ એનું પરિણામ છે એ ડિક્લેર કરી દેવામાં આવે છે. હવે જો એનું પરિણામ છે એ N T A dot N I C dot in, બરોબર, આ જે ઓફિશિયલ વેબસાઇટ છે, તો આના પર તમારું જે સ્કોર કાર્ડ છે એ રિલીઝ કરવામાં આવે છે. પહેલાંથી તમને કહી દઉં તો બીજી કોઈ પણ જે વેબસાઇટ છે એના માટે નથી, બરોબર? તો આ એનટીએની ઓફિશિયલ વેબસાઇટ પર આનું પરિણામ ડિક્લેર કરવામાં આવશે. હવે વાત કરીએ તો ક્યારે આ ડિક્લેર થઈ શકે છે, તો મિત્રો જૂનના પહેલા વીકમાં, બરોબર છે, એટલે કે ત્રણથી લઈને સાત કે આઠ જૂન વચ્ચે તમારું પરિણામ છે એ ડિક્લેર થઈ શકે છે એપ્રોક્સ. અને વધુમાં વધુ જો લેટ થાય તો જે ચૌદ જૂન છે તો ત્યાં સુધીમાં સો ટકા તમારું રિઝલ્ટ છે ડિક્લેર થઈ જ જશે, બરોબર? તો ઘણા બધા સ્ટુડન્ટ્સના પ્રશ્ન હતો. ઓકે મિત્રો, તો જે એનટીએ છે એ તમારું જે રિઝલ્ટ ડિક્લેર થાય એ પહેલાં જે તમારી આન્સર કી છે અને ઓએમઆર છે એ ડિક્લેર કરતી હોય છે, કે જેથી તમે ઘરે તમારું જે આન્સર કી સાથે મેચ કરીને તમે ઓએમઆરથી રિઝલ્ટ જોઈ શકો છો, બરોબર? તો એ પહેલાં ડિક્લેર કરશે અને ત્યારબાદ થોડાક દિવસમાં તમારું જે રિઝલ્ટ છે ડિક્લેર થઈ જતું હોય છે, બરોબર? તો એ જે ઓફિશિયલ વેબસાઇટ છે તો એના પર તમારે રિઝલ્ટ જોઈ લેવાનું છે. હવે મેઇન વાત એ કરું કે રિઝલ્ટ જે છે એ તમારે આવે તો તમારે એમાં શું જોવાનું છે, બરોબર? તો તમારો તો એમાં પહેલાં તો સ્કોર લખાઈને આવશે, બરોબર? સ્કોર, પછી બીજું છે એ છે પર્સન્ટાઇલ, પછી બીજું છે એ છે સીઆર એટલે કે કેટેગરી રેન્ક અને બીજું છે એ છે એઆઈઆર એટલે કે ઓલ ઇન્ડિયા રેન્ક, બરોબર? તો આ બધું જ તમારું જે આખું ફ્યુચર છે એ આના ઉપર જ ડિપેન્ડ છે, બરોબર? તો તમારો જે મેઇન છે સ્કોર જોવાનો છે, જેટલા પણ તમને સાતસો વીસમાંથી આવે, બરોબર? ત્યારબાદ તમારો જે મેઇન છે જેના આધારે તમે ચોઇસ ફિલિંગ કરીને એડમિશન લો છો એ છે ઓલ ઇન્ડિયા રેન્ક અને કેટેગરી રેન્ક, બરોબર? કેટેગરી રેન્ક એટલો બધો મેટર નહીં કરતો, પરંતુ ઓલ ઇન્ડિયા રેન્ક છે એ વધારે મેટર કરે છે. તો ઓલ ઇન્ડિયા રેન્કના આધારે તમારો જે એડમિશન છે એ થતું હોય છે. ઓકે, તો રિઝલ્ટમાં તમારે ખાસ જોવાનું છે અને એના આધારે તમારે કઈ કોલેજ સિલેક્ટ કરવી, ચોઇસ ફિલિંગમાં તમારે ક્યાં એડમિશન લેવું, એ બધું ડિસાઇડ થતું હોય છે, બરોબર છે? તો આ મેઇન વાત છે, રિઝલ્ટમાં તમારે આ વસ્તુ ખાસ જોઈ લેવાની છે. ઓકે, યસ, તો આ નીટ બે હજાર પચીસ રિઝલ્ટ મુદ્દે વાત કરી. જો તમને કોઈ આમાં કન્ફ્યુઝન હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી હું એનો રિપ્લાય આપી શકું. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે જો આપણે નેક્સ્ટ સ્લાઇડ પર આવ્યા છે. હવે તમને એ દેખાતું હશે કે નીટ પરિણામ બાદ શું. ઓકે, તો મેઇન ચર્ચા આપણે આના વિશે કરવાની છે. તો હવે નીટ બે હજાર પચીસનું પરિણામ જાહેર થઈ ગયા બાદ સૌથી વધારે વાલીઓ અને વિદ્યાર્થીઓ મૂંઝાતા હોય છે કે અમારે જે રજિસ્ટ્રેશન કરવાની પ્રોસેસ છે, ચોઇસ ફિલિંગની પ્રોસેસ છે, ઓલ ઇન્ડિયા કોટામાં જે અમારે એડમિશન લેવું છે અથવા તો ગવર્મેન્ટ અથવા તો ગુજરાત કોટામાં એડમિશન લેવું છે તો અમારે કઈ જાતની પ્રોસેસ કરવી પડશે, શું કરવું પડશે. ઓકે, તે બધાની જ મૂંઝવણ આજે હું દૂર કરી દઈશ. તો વિડીયોને સંપૂર્ણ જોતા રહો, સંપૂર્ણ તમને આમાંથી માહિતી મળતી રહેશે. હવે જો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમારું નીટ બે હજાર પચીસનું રિઝલ્ટ ડિક્લેર થાય ત્યારબાદ જો તમે ગુજરાતના સ્ટેટ કાઉન્સેલિંગમાં ભાગ લેવા માગો છો તો હવે મેં અહીંયા લખ્યું છે કે ગુજરાત કાઉન્સેલિંગ માટે તમારે એ સી પી યુ જી એમઈસીની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. ઓકે, હવે તમારા મનમાં પ્રશ્ન થશે કે આ છે શું, બરોબર છે? હવે મિત્રો આ છે એ જે કમિટી છે, બરોબર, જે મેડિકલ અને પેરામેડિકલ એડમિશનની પ્રોસેસ છે એ હાથ ધરે છે, બરોબર છે? તો આ ઓફિશિયલ વેબસાઇટ, બરોબર, તો આ કમિટી છે, બરોબર. હવે વાત કરીએ તો આની ઓફિશિયલ વેબસાઇટ કઈ છે? તો આની ઓફિશિયલ વેબસાઇટ છે M E D A D M Gujarat, બરોબર છે? તો આ જે ઓફિશિયલ વેબસાઇટ છે તમારે આની વિઝિટ કરવાની રહેશે. જે પણ સ્ટુડન્ટ એમબીબીએસ હોય, બીડીએસ હોય, બીએમએસ હોય, બીએચએમએસ હોય, આ મેડિકલ કોર્સિસ છે અને આગળ પેરામેડિકલ પણ કેટલાક કોર્સિસ છે, તો આમાં તમારે એડમિશન લેવા માટે આમાં રજિસ્ટ્રેશન કરવાનું છે. આ ઓફિશિયલ વેબસાઇટ છે, બરોબર. બીજી કોઈ પણ જાતની કોઈ વેબસાઇટ આના માટે છે નહીં, બરોબર. તો ઓફિશિયલ વેબસાઇટ પર તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો આ કમિટી છે એ આ પ્રોસેસને હાથ ધરે છે, બરોબર. તો તમારે રજિસ્ટ્રેશન, ચોઇસ ફિલિંગ કરો, એ સંપૂર્ણ સંપૂર્ણ પ્રોસેસ, બરોબર છે, આ વેબસાઇટ પર થતી હોય છે, બરોબર. તમામે તમામ અપડેટ છે ચોઇસ ફિલિંગની, રજિસ્ટ્રેશનની, પિન ખરીદવાની, જે એડમિશન ચાલુ થાય એ બધી ને બધી આમાં આપતી હશે. નો ડાઉટ હું એની અપડેટ તમને આપતો જ રહીશ, પરંતુ તમારે પણ તમારી રીતે આ જે વેબસાઇટ છે એને જોતા રહેવું, બરોબર. તો આ કન્ફ્યુઝન ના રાખતા, આની વાત મેં તમને કરી દીધી. હવે જુઓ મિત્રો, ત્યારબાદ ત્રીજો મુદ્દો આપણે જોઈએ, તેમાં લખ્યું છે કે મેડિકલ કોર્સમાં ભાગ લેવા માટે શું જરૂરી છે. તો આના ઉપર જો મિત્રો ડિટેલમાં આપણે વાત કરીએ તો હવે તમારું જે નીટ બે હજાર પચીસનું જે પરિણામ ડિક્લેર થયું, બરોબર, ત્યારબાદ તમારે એમાં ક્વોલિફાઈંગ માર્ક્સ ડિક્લેર થશે જે એનટીએ કરતી હોય છે, બરોબર.
ઓકે, તો હવે તમે કહેશો કે સર, આ ક્વોલિફાઈંગ માર્ક્સ શું છે? હવે મિત્રો, ક્વોલિફાઈંગ માર્ક્સ છે એનટીએ દ્વારા ડિક્લેર કરવામાં આવે છે. હવે ધારો કે આનામાં એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું. હવે માની લો એક્ઝામ્પલ તરીકે ક્વોલિફાઈંગ માર્ક્સ એકસો ને સિત્તેર છે, બરોબર, જે એનટીએ ડિક્લેર કરશે, બરોબર. તો ઓલ ઇન્ડિયા કાઉન્સેલિંગ થાય છે એમના માટે આખું જે હોય છે, એટલે કે ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, ગમે તેટલા સ્ટેટ છે, તો બધા માટે ક્વોલિફાઈંગ માર્ક્સ તો સરખા જ હોય છે, બરોબર. ધારો કે તમારે એકસો ને સિત્તેર માર્ક્સ છે, ક્વોલિફાઈંગ માર્ક્સ છે, બરોબર છે, જે એનટીએ ડિક્લેર કરે છે, રિઝલ્ટ બાદ ડિક્લેર થાય છે, બરોબર. હવે એકસો ને સિત્તેર માર્ક્સ તમને આવ્યા છે અથવા તો તેનાથી ઉપર આવ્યા છે, એકસો ને એકોતેર છે, બોતેર છે, તોતેર છે અથવા તો એનાથી ઉપર છે, બરોબર છે, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, ઓકે, તો તમે જે મેડિકલ કોર્સ છે એમાં એડમિશન લેવા માટે એલિજિબલ છો, બરોબર. તમે જે એનું જે ચોઇસ ફિલિંગ છે, રજિસ્ટ્રેશન છે, પિન ખરીદીની પ્રોસેસ છે, તમામે તમામ પ્રોસેસમાં તમે ભાગ લઈ શકો છો, બરોબર. પરંતુ તમારે એકસો ને ઓગણસિત્તેર માર્ક્સ છે, એકસો ને અડસઠ માર્ક્સ છે, તો ભાઈ તમે એ મેડિકલ કોર્સમાં જે પ્રવેશ લેવા માટે એલિજિબલ થતા નથી. એમબીબીએસ હોય, બીડીએસ હોય, બીએએમએસ હોય કે બીએચએમએસ હોય. આટલી વસ્તુ તમને ક્લિયર થાય છે? યસ, બરોબર. તો તમે આ ખાસ વસ્તુ યાદ રાખજો. તો એલિજિબિલિટી આ હોય છે. તો મેડિકલ કોર્સમાં ભાગ લેવા માટે તમારે પહેલાં આ એલિજિબિલિટી છે એ જોવી પડતી હોય છે, બરોબર. અને તમારું જે જીએસઈબી એટલે કે જે ટ્વેલ્થનું રિઝલ્ટ છે, બરોબર છે, તો એ પણ તમારું એમાં ધ્યાનમાં લેવાતું હોય છે. તો આ ખાસ વસ્તુ યાદ રાખવી, જે પણ સ્ટુડન્ટને કન્ફ્યુઝન છે કે મેડિકલ કોર્સમાં ભાગ લેવા માટે આ વસ્તુ જે છે એ ખૂબ જ જરૂરી છે. ઓકે, આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ અહીંયા લખ્યું છે કે ભારતમાં એમબીબીએસ એડમિશન માટે કાઉન્સેલિંગના ટોટલ કેટલા પ્રકાર છે, એટલે કે જે ઇન્ડિયામાં જે કાઉન્સેલિંગની ટોટલી પ્રક્રિયા થાય છે એ કોણ કરે છે, ત્યારબાદ એના પ્રકાર કેટલા છે, ઓકે, એ સંપૂર્ણ માહિતી આપણે જોઈએ. હવે જો જે મેડિકલ એડમિશનની જે પ્રક્રિયા હાથ ધરે છે તો એ આખા ઓલ ઇન્ડિયામાં છે એમસીસી, બરોબર, જેનું ફૂલ ફોર્મ થાય છે મેડિકલ કાઉન્સેલિંગ કમિટી, બરોબર. હવે એમસીસી જે છે એ આખી જે ઓલ ઇન્ડિયાની કાઉન્સેલિંગ પ્રક્રિયા છે હાથ ધરે છે, એટલે કે એટલે કે ગુજરાત છે, પછી મહારાષ્ટ્ર છે, યુપી છે વગેરે જેવા સ્ટેટ છે, બરોબર, તો એ બધામાં જે કાઉન્સેલિંગ પ્રક્રિયા થાય છે તો એ આ જે હાથ ધરે છે, બરોબર છે, એમસીસી ઓલ ઇન્ડિયા લેવલે. ત્યારબાદ જોઈએ તો જે કાઉન્સેલિંગના ટોટલી પ્રકાર છે એ છે બે, એક તો ઓલ ઇન્ડિયા કોટા અને બીજું છે એ છે સ્ટેટ કોટા, બરોબર. તો આ કોટાના લેવલે આ કાઉન્સેલિંગ પ્રક્રિયા છે એ થતી હોય છે. હવે ઓલ ઇન્ડિયા કોટા શું છે અને સ્ટેટ કોટા શું છે પહેલાં તો એ સમજીએ. ઓલ ઇન્ડિયા કોટા જે છે એ પંદર ટકા એમાં આવે છે અને સ્ટેટ કોટા છે એ છે પંચ્યાસી ટકા, બરોબર. એટલે કે પંચ્યાસી ટકા સ્ટુડન્ટ જે છે એ સ્ટેટ કોટામાં આવે છે. હવે આમાં જો તમે કન્ફ્યુઝન થતા હોય તો તમને કહી દઉં, ધારો કે ગુજરાત સ્ટેટ છે તો ગુજરાત સ્ટેટમાં ઓલ ઇન્ડિયા કોટા લેવલે એડમિશન થાય છે અને સ્ટેટ કોટા લેવલે એડમિશન થાય છે. એટલે કે પંચ્યાસી ટકા સ્ટુડન્ટ ગુજરાતના જ લેવાના હોય છે અને પંદર ટકા જે સ્ટુડન્ટ હોય છે એ કોઈ બીજા રાજ્યમાંથી એડમિશન લેવાના હોય છે તેના હોય છે, બરોબર. એટલે કે મિત્રો, ઓલ ઇન્ડિયા કોટાની જે સીટ મેટ્રિક્સ હોય એ અલગ હોય છે અને સ્ટેટ કોટાની જે સીટ મેટ્રિક્સ હોય છે એ અલગ હોય છે.
તો સ્ટેટ કોટામાં પંચ્યાસી ટકા સ્ટુડન્ટને એડમિશન મળે છે પોતાના જ રાજ્યના, અને ઓલ ઇન્ડિયા કોટામાં પંદર ટકા જે બહારના રાજ્યથી જે ડોમિસાઇલ વિદ્યાર્થીઓ એડમિશન લેતા હોય તેમના માટે હોય છે. તો આટલી વસ્તુ ક્લિયર થાય છે? યસ, ઓકે. તો બીજી વાત મિત્રો એ કરીએ તો જો તમારે ઓલ ઇન્ડિયા કોટામાં એડમિશન લેવું છે, હવે તમારા માર્ક્સના આધારે તમને એવું થાય કે મને આ રાજ્યમાં એડમિશન મળે એવું નથી, પરંતુ કોઈ બીજા રાજ્યમાં તમારે એડમિશન લેવું છે, તમે ગુજરાતના વિદ્યાર્થી છો માની લો, હવે તમારે કોઈ મહારાષ્ટ્રની કોઈક સારી કે તમને કોલેજ જોઈતી હોય એ મળે છે, બરોબર, તો તમારે એમાં એડમિશન લેવું હોય તો મિત્રો તમારે યાદ રાખો એમસીસી જે છે તેમાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. અને ધારો કે માની લો કે તમે ગુજરાતના જ વિદ્યાર્થીઓ છો અને ગુજરાતમાં જ કોઈ મેડિકલ કોલેજમાં એડમિશન લેવું હોય તો તમારે સ્ટેટ કોટામાં આવશે. સ્ટેટ કોટામાં આપણે જે જોઈ એમ ઈ ડી એડએમ ગુજરાત નામની જે વેબસાઇટ છે તો એમાં તમારે રજિસ્ટ્રેશન પ્રોસેસ કરવાનું હોય છે, બરોબર. તો મિત્રો આ ઓલ ઇન્ડિયા લેવલે થાય છે અને આ સ્ટેટ કોટાના લેવલે થાય છે. એટલે કાઉન્સેલિંગ પ્રોસેસ જે સારું થાય તેમાં પહેલાં ઓલ ઇન્ડિયા કોટાના લેવલે પહેલાં રજિસ્ટ્રેશન પ્રોસેસને ચોઇસ ફિલિંગને બધું શરૂ થતું હોય છે અને ત્યારબાદ સ્ટેટ કોટાનું શરૂ થતું હોય, બરોબર. તો આ પ્રમાણેની પ્રક્રિયા ચાલતી હોય છે. ઓકે, તો મિત્રો આ કાઉન્સેલિંગના પ્રકાર છે એ મુદ્દે આપણે વાત કરી. તો જો તમને આમાં કન્ફ્યુઝન ના રાખતા, બરોબર છે, જે આમાં બે ડિવાઈડ થાય છે, બરોબર, તેની આપણે સંપૂર્ણ વાત કરી. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ છે. હવે જુઓ મિત્રો આગળ જોઈએ તો અહીંયા લખ્યું છે કે કાઉન્સેલિંગ પ્રક્રિયા છે જે ગુજરાતની એ કેવી રીતે આગળ વધે છે કે એના સ્ટેપ શું છે. હવે આની વાત જો હું તમને ડિટેલમાં કરું તો સંપૂર્ણ વસ્તુ સમજાવીશ, ખાસ આ જોજો અને આમાં ઘણી બધી માહિતી હું તમને આપીશ, બરોબર. તો આગળ જોઈએ તો હવે જુઓ, પહેલાં તો તમારું જે પહેલું સ્ટેપ છે એ શું છે ભાઈ, તો કે નીટ બે હજાર પચીસનું પરિણામ, બરોબર. તો હવે આ પરિણામ તમારું ડિક્લેર થાય ત્યારબાદ આ કાઉન્સેલિંગ પ્રોસેસ સ્ટાર્ટ થાય છે. હવે આ સ્ટાર્ટ થાય ત્યારે આજે મેં તમને કીધી કે ઓફિશિયલ વેબસાઇટ એમઈડીએડીએમ ગુજરાત, તેના પર ઓફિશિયલ ન્યૂઝ આવશે કે તમારું જે આ કાઉન્સેલિંગ પ્રક્રિયા જે છે એ શરૂ થાય છે, બરોબર. જેમાં પહેલાં તો તમારી રજિસ્ટ્રેશન પ્રોસેસ ચાલુ થાય છે. હવે રજિસ્ટ્રેશન પ્રોસેસમાં શું હોય છે પહેલાં તો તમને એ સમજાવી દઉં. રજિસ્ટ્રેશન પ્રોસેસમાં તમારે પિન ખરીદીની પ્રોસેસ હોય છે. એ પિન ખરીદીમાં શું હોય છે તો કે અગિયાર હજાર રૂપિયા જે હોય, બરોબર છે, એ તમારે એમાં ડિપોઝિટ ભરવાની હોય છે. હવે અગિયાર હજારમાંથી બે ડિવાઈડ થાય છે. જે દસ હજાર રૂપિયા છે એ રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ હોય છે અને જે એક હજાર રૂપિયા હોય છે એ નોન રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ હોય છે, જે તમારે રજિસ્ટ્રેશનમાં ભરવાની હોય છે, બરોબર. એટલે કે તમારે જે કોઈ કોલેજમાં એડમિશન મળી જાય તો એ દસ હજાર રૂપિયા છે પાછા આવી જાય છે, બરોબર. સંપૂર્ણ પ્રોસેસ પતે બાદ જ્યારે રિફંડની પ્રોસેસ શરૂ થાય ત્યારબાદ, બરોબર છે. તો એ રિફંડની પ્રોસેસ શરૂ થાય ત્યારે દસ હજાર રૂપિયા પાછા આવી જાય છે અને હજાર રૂપિયા જે છે એ તમારા જપ્ત થઈ જાય છે, બરોબર. હજાર રૂપિયા છે તમારે ભરવાના જ હોય છે, બરોબર. તો પહેલાં તો તમારે પિન ખરીદવી પડે છે અને પિન ખરીદીમાં તમારું જે યુઆઈડી નંબર આવે છે, બરોબર છે, જે તમારો યુઝર આઈડી નંબર આવે છે, જેમાં તમારે લોગિન કરીને તમારે જે ચોઇસ ફિલિંગ કરવાની હોય છે, બરોબર. તો પહેલાં તો તમારું રજિસ્ટ્રેશન પ્રોસેસ થશે, બરોબર. તો આ પિન ખરીદીની પ્રોસેસ બાદ પછી ત્યારબાદ તમારું મેરિટ બહાર પડશે, એટલે કે તમારે જે ગુજરાતમાં કેટલા સ્ટુડન્ટ આ રજિસ્ટ્રેશન થયું છે, બરાબર? એ મેરિટ બહાર પડે ત્યારબાદ જ ચોઇસ ફિલિંગ છે એની શરૂ થતી હોય છે. આટલી વસ્તુ ક્લિયર થાય છે. એટલે મેરિટમાં શું આવશે તમારો? તો કે ગુજરાત રેન્ક આવશે, બરાબર? ઓકે, એટલે ઓલ ઇન્ડિયા રેન્ક તો તમારે નીટની જે માર્કશીટ હોય છે એમાં હોય છે, પરંતુ ગુજરાત રેન્ક જે છે એ તમારો એ મેરિટમાં ડિક્લેર કરવામાં આવશે, બરાબર? અને મેરિટ બહાર પડે ત્યારબાદ તમારું જે ચોઇસ ફિલિંગ છે એ તમારું શરૂ થતું હોય છે મેડિકલ એડમિશન માટે. અને ચોઇસ ફિલિંગ બાદ જે રાઉન્ડ પડતા હોય છે, હવે તમને અહીંયા જો સ્ક્રીન પર એક વિડીયો દેખાતો હશે તો તમામે તમામ, બરાબર છે, ટોટલ ચારે ચાર રાઉન્ડ જે થાય છે આપણી કમિટીમાં, તો એનો મેં સંપૂર્ણ વિડીયો બનાવ્યો છે, તમારે જોઈ લેવો ડિટેલમાં, બરાબર? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, તમારે દરેક રાઉન્ડની માહિતી મળવી તમને આવશ્યક છે. એટલે દરેક રાઉન્ડ, ચારે ચાર રાઉન્ડનો વિડીયો તમારે જોઈ લેવો. પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્યારબાદ જે મોપઅપ રાઉન્ડ આવે છે, સ્ટે વેકેન્સી રાઉન્ડ આવે છે, બધાની જ માહિતી મેં એમાં આપી છે. ક્લિયર થાય છે? તો એ ચારે ચાર રાઉન્ડનો જે તમારે ડિટેલમાં વિડીયો છે જોઈ લેવો, કેવી રીતે એ રાઉન્ડની પ્રક્રિયા જે છે બહાર પડે છે, અને એના આધારે જ તમારે જ્યાં ચોઇસ ફિલિંગ પ્રક્રિયા કરો છો તો એ એમાં આવી જશે. હવે જુઓ, મેઇન વાત કે મેડિકલ એડમિશન માટેના જે જરૂરી દસ્તાવેજો છે, તો આના વિશે પણ આપણે એક ડિટેલમાં વિડીયો બનાવ્યો તો, બરોબર છે? તો તમારી જે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા થાય છે, તમારી જે રજિસ્ટ્રેશન પ્રક્રિયા થાય છે, તો રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે જમા કરાવવાના હોય છે, અને તમારે જે હેલ્પ સેન્ટર ખાતે પણ જે ઓફલાઈન જઈને તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ બતાવવાનો છે અને તમે એના આધારે વેરીફાઈ થાવ છો, બરાબર? હવે જો સ્ક્રીન પર તમને એક ડિટેલમાં એનો વિડીયો મેં બનાવ્યો છે હમણાં, બરાબર, તે તમને દેખાતો હશે, તો એ વિડીયો ધ્યાનથી જોઈ લેવાનો, કયા કયા દસ્તાવેજો છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તે તમારે જોઈ લેવાની, તમારે કાઢી રાખવા કે જેથી આગળ રજિસ્ટ્રેશનમાં કોઈ મુશ્કેલી ના પડે, બરાબર? તો આપણે દસ્તાવેજો વિશે વાત કરી. ત્યારબાદ જે મેઇન મુદ્દો આપણે લઈએ તો અહીંયા લખ્યું છે કે નીટ બે હજાર પચીસ પરિણામ બાદ કોલેજ કઈ સિલેક્ટ કરવી તે ઘણા બધા વિદ્યાર્થીઓને ખૂબ જ કન્ફ્યુઝન હોય છે, બરાબર? હવે જો આનો જો હું તમને ગાઈડન્સ આપું તો પહેલાં તો એ વાત તમે યાદ રાખો કે તમારે Fee સ્ટ્રક્ચરના આધારે, બરાબર છે, સીટ મેટ્રિક્સના આધારે અને એને કઈ યુનિવર્સિટી લાગે છે એની તમને માહિતી પૂરેપૂરી ખબર હોવી જરૂરી છે, બરોબર છે? હવે ધારો કે માની લો કે કોઈ એક જીમર્સ કોલેજ છે, કોઈ પ્રાઇવેટ કોલેજ છે. હવે માની લો કે કટ ઓફના આધારે કોઈ સ્ટુડન્ટ છે, બરાબર, નીટ બે હજાર પચીસમાં એને ચારસો માર્ક આવ્યા. હવે એને કોઈ ગવર્મેન્ટ કોલેજ મળે એવી નથી, પરંતુ એને હા જીમર્સ મળે એવી છે અને પ્રાઇવેટ કોલેજ મળે એવી છે. કઈ મળે એવી છે? તો કે જીમર્સ મળે એવી છે અને પ્રાઇવેટ કોલેજ મળે એવી છે. તો એ જે સ્ટુડન્ટ છે તો એને શું જીમર્સ કોલેજની Fee પોસાય એવી છે? પ્રાઇવેટ કોલેજમાં કયા કયા આવે છે? તો ગવર્મેન્ટ કોટા આવે છે અને મેનેજમેન્ટ કોટા આવે છે, બરોબર છે? હવે ગવર્મેન્ટ કોટાની Fee પોસાય એવી છે કાં તો મેનેજમેન્ટ કોટાની Fee પોસાય એવી છે, તો પહેલાં તો Fee સ્ટ્રક્ચરના આધારે તમે કોલેજ અલગ કરો કે તમને કઈ પોસાશે. ત્યારબાદ સીટ મેટ્રિક્સના આધારે અલગ કરો કે કઈ કોલેજમાં સીટ વધારે છે, તેમાં જે એડમિશન લેવા જેવું છે તો એના આધારે તમને આસાનીથી મળી શકે, બરાબર? કઈ યુનિવર્સિટી લાગે છે. અને બીજું કે તમારું જે ડેસ્ટિનેશન છે, બરાબર છે, તો આ વિદ્યાર્થીઓને ખાસ હું ગાઈડન્સ કરતો હોઉં છું કે ડેસ્ટિનેશનના આધારે પણ તમે સિલેક્ટ કરો કે તમારે દૂર જવું છે કાં તો તમારે નજીકમાં જ તમને કોઈ કોલેજ જોઈએ છે, તો એના આધારે કોલેજ સિલેક્ટ કરો, બરાબર છે?
તો ચોઇસ ફિલિંગ ખૂબ જ ધ્યાનપૂર્વક કરવું પડતું હોય છે, બરોબર છે? આમાં તમે કોલેજ સિલેક્ટ કરી દીધી લાઇનસર એવું હોતું નથી, બરોબર છે? તો ચોઇસ ફિલિંગ ખૂબ જ જરૂરી છે આના માટે. ઓકે, તો આ કન્ફ્યુઝન ના રાખતા. તો જે મેં સ્ટેપ કીધા એના આધારે તમે જ્યાં કોલેજનું છે એ લિસ્ટ બનાવજો તમારું રિઝલ્ટ બાદ કે તમને કઈ કોલેજમાં મળે એવું છે અને કઈ કોલેજમાં તમારે ફી સ્ટ્રક્ચર અને સીટ સ્ટ્રક્ચરના આધારે પોસાય એવું છે, બરોબર? તો આ એની મેં વાત કરી, બરોબર? અને એના આધારે ચોઇસ ફિલિંગ એલ્ગોરિધમના બાબતે પણ મેં એક વિડીયો બનાવ્યો છે, તમને દેખાતો હશે. તો એના આધારે પણ તમે જે ચોઇસ ફિલિંગ છે કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે જો વાત કરીએ તો હવે મેડિકલ જે કોર્સિસ છે, બરોબર? હવે મેડિકલ કોર્સમાં કેટલા કોર્સ આવે છે? તો કે ચાર આવે છે કોર્સ. તો પહેલાં તો છે એમબીબીએસ, બરોબર છે? બીજું છે એ છે બીડીએસ, ત્રીજું છે એ છે બીએએમએસ અને જે ચોથું છે એ છે બીએચએમએસ, બરોબર? એટલે કે homeopathic course, ayurvedic course, dental course અને આ છે એ bachelor of medicine course. Okay, તો આ મેડિકલ કોર્સમાં ચાર કોર્સિસ સમાવેશી છે. હવે જો તમારે આ ચારે ચાર કોર્સમાં એડમિશન લેવું છે, બરોબર, એની આપણે કમિટી જે સંપૂર્ણ કાઉન્સેલિંગ પ્રક્રિયા કેવી રીતે થાય છે એની તો આપણે વાત કરી જ નાખી. પરંતુ હવે આ એમબીબીએસ કોલેજીસ છે, બીડીએસ કોલેજીસ છે, તો એમાં બે પ્રકારની કોલેજીસ આવેલી હોય છે. પહેલું તો છે ગવર્મેન્ટ કોલેજીસ અને બીજું છે એ છે સેલ્ફ ફાઇનાન્સ એટલે કે પ્રાઇવેટ કોલેજીસ. હવે મિત્રો, ગવર્મેન્ટ કોલેજ છે એમાં માત્ર, આ જે મારી વાત છે એ ખાસ ધ્યાનમાં રાખજો કે ગવર્મેન્ટ જે કોલેજ છે એમાં માત્ર ગવર્મેન્ટ કોટા ભાગ લે છે અને પ્રાઇવેટ કોલેજ છે એમાં government quota plus management quota ભાગ લેતું હોય છે, બરોબર? એટલે કે મેનેજમેન્ટ કોટા જે છે એની ફી થોડી વધારે હોય છે ગવર્મેન્ટ કોટા કરતાં. તો આ જે કોટા અલગ થાય છે એની મેં આપણે સંપૂર્ણ વાત કરી, બરોબર છે? ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે જુઓ, અહીંયા કન્ક્લુઝન માટે અહીંયા એક ઇમ્પોર્ટન્ટ નોટિસ મેં તમારા માટે અહીંયા રાખી છે. પહેલાં તો કેટલાક મહત્ત્વના સૂચનો છે એની અહીંયા વાત કરીએ તો અહીંયા લખ્યું છે કે કાઉન્સેલિંગ દરમિયાન કોઈ મિડલમેન કે એજન્ટ પર વિશ્વાસ ના કરવો. ઓકે, તો ઘણા વાલી અને વિદ્યાર્થીઓને મારે ચેતવવાના કે ઘણા આવા એજન્ટ અને મિડલમેન હોય છે કે તમને કહે છે કે વધારે પૈસા આપીને કોઈ કોલેજ છે એમાં એડમિશન તમારું કરાવી દે, બરાબર? પરંતુ તમારે એવા કોઈના પર વિશ્વાસ કરવાનો નથી. તમારે જે આ રજિસ્ટ્રેશન છે, મેં કીધું ઓફિશિયલ વેબસાઇટને પકડી રાખો, એના પર જે અપડેટ આવે એના આધારે તમે આગળ વધો, બરાબર? તો એના આધારે જ તમારે સંપૂર્ણ કાઉન્સેલિંગ પ્રક્રિયા કરવાની છે. બીજું કે તમારા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખો, બરાબર, જેથી તમને આગળ મુશ્કેલી ના પડે. ત્યારબાદ ગાઈડલાઇન સારે ખરી રીતે વાંચો કે જે ન્યૂઝપેપરમાં અપડેટ આવતી હોય છે એના આધારે તમે અપડેટ રહો કે જેથી તમે જે આ કાઉન્સેલિંગ પ્રક્રિયામાં કોઈ વસ્તુમાં ચૂકી ના જાઓ. અને સીટ ફિક્સ કરતાં પહેલાં બધા વિકલ્પ જુઓ, બરોબર? એટલે કે ચોઇસ ફિલિંગમાં તમે ચોઇસ લોક કરો એના પહેલાં ઘણા ખરા જે એની ગાઈડલાઇન આવે છે, એના નિયમ હોય છે, બધું વાંચો અને એના આધારે તમે ચોઇસ ફિલિંગ આગળ કરો. ઓકે, તો I hope કે તમને આ નોટિસ, જે આ વિડીયો છે, ખૂબ જ સારો લાગ્યો હશે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને મિત્રો, આપણી એજ્યુકેશન ગુજરાતી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ જે ચેનલ છે એમના પર ઘણી ખરી medical, paramedical admission related update છે એ આવતી હોય છે. તો સંપૂર્ણ મેં માહિતી આપી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ચેનલ પર નવા છે, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો આવી નવી માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કર્યો. મળીએ છે આવા જ કોઈક નવા વિડીયો સાથે મિત્રો, ત્યાં સુધી ગુડ બાય, thank you.